જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં જોઈએ માયા સોનાનું મોત કેવી રીતે થઈ હતી મિત્રો. તો તમે જુઓ મિત્રો વિડીયોમાં અને બને રહેજો મિત્રો વિડીયોમાં. તો ચલો આપણે વીડિયો જોઈએ મિત્રો, તો બને રહેજો છેઠુથી અને વીડિયો જેવો ગમે છે લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો. તો ચલો માયા સોનાનું જાણવા મિત્રો જઈએ અને હોમ શાંતિ લખજો મિત્રો કોમેન્ટમાં. ચલો મિત્રો, મળીએ.
નમસ્કાર મિત્રો, આપણા વિડીયોમાં સ્વાગત છે અને આપણા વચ્ચે માયા સોના અહીં રહ્યા મિત્રો. તો હોમ શાંતિ મિત્રો લખજો બધા અને શું કારણે મળે તે મિત્રો જાણવા મળશે તો કોમેન્ટ કરજો મિત્રો. નવા નવા વિડીયો આવી જશે, જાણવા મળશે મિત્રો. જેમ વાત આવશે મિત્રો તમામ મળશે મિત્રો, તો કોમેન્ટમાં લખી દેજો મિત્રો અને હોમ શાંતિ જરૂરથી લખજો મિત્રો કે તો મિત્રો જો મેં જોઈ શકો છો મિત્રો અને તમને વિડીયો જોવા મળશે મિત્રો બધા. તો મિત્રો હોમ શાંતિ ફરજિયાત લખજો મિત્રો. શા કારણથી મળે તે મિત્રો તમને જાણવા મળશે મિત્રો. તો સુરેશ ઝાલા શું કહે છે મિત્રો એ બી જાણી લેજો.
ઓળખ માયરા સોયા જો કે દેવલોક પામે છે. ભગવાન એમની આત્માને શાંતિ આલે. અમારા જયેશભાઈ સોઢાના એક્ટર, અને દિલથી બધા પ્રાર્થના કરીએ કે ભગવાન એમની આત્માને શાંતિ આલે. હું મરી જઉં તો મારું કફન લઈને આવજે, હું મરી જઉં તો મારું મોઢું જોવા આવજે.